ફટાફટ હેડલાઇનના તમામ દર્શકોને વર્ષ બે હજાર પચીસના આ પ્રથમ હેડલાઇન ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. આપ સર્વને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. ઝડપથી આપણે સંક્ષિપ્તમાં સમાચાર જોઈએ તો આજે પહેલી જાન્યુઆરીથી મહત્વના કેટલાક ફેરફારો સામે આવી રહ્યા છે, જેમાં જેની પાસે જૂના ફોન હશે એમાં વોટ્સઅપ ચાલી નહીં શકે. ટેકનોલોજી જેમ જેમ અપગ્રેડ થતી જાય છે તેમ તેમ વોટ્સઅપમાં પણ કેટલાક નવા ફીચર્સ આવી રહ્યા છે. ખૂબ જ જૂના ફોન હશે તેમાં વોટ્સઅપ સુવિધા બંધ થઈ શકે છે. આ ઉપરાંત બીજા કેટલાક મહત્વના ફેરફાર છે, જેમાં ખેડૂત કોઈ પણ બેંકમાંથી ગેરંટી વગર બે લાખ રૂપિયાની લોન લઈ શકશે. પેન્શનરો પણ કોઈ પણ બેંકમાંથી પોતાનું પેન્શન મેળવી શકે તેવી પણ જોગવાઈ કરવામાં આવી છે. બીજી તરફ કાર અને અન્ય ફોર વ્હીલરમાં મોંઘવારીનો માર આવે તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. વિશ્વભરમાં જાણીતા બનેલ અને ચર્ચામાં રહેલ elonmuskે પોતાનું નામ બદલીને આખી દુનિયાને ચોંકાવી દીધી છે. એમણે કરેલી જાહેરાત મુજબ ક્રિપ્ટો જગતમાં પણ ઉથલપાથલ શરૂ થઈ છે. વાસ્તવમાં મસ્કે તાજેતરમાં સોશિયલ મીડિયાના એક પ્લેટફોર્મ એક્સ ઉપર પોતાનું નામ બદલીને કેક્યુસ મેક્સિમસ એવું જાહેર કરતા ક્રિપ્ટો બજારમાં ઉથલ માચલ મચી ગઈ છે અને તેના કરોડો યુઝર્સ પણ અચરજમાં પડી ગયા છે. ગઈકાલે વર્ષ બે હજાર ચોવીસને વિદાય આપવા માટે અને વર્ષ બે હજાર પચીસને આવકારવા માટે જુનાગઢ શહેર અને જિલ્લામાં પણ યુવાધનમાં અનેરો થનગનાટ હતો. પરંતુ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે અઢાર જેટલી ચેકપોસ્ટ ઊભી કરીને સાતસો પોલીસ કર્મચારીઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. બ્રેથ એનેલાઇઝર અને ડ્રગ્સ કીટ સાથે પોલીસે અનેક કારની તલાશી લીધી હતી. ટુ વ્હીલર ઉપર જતા યુવાનોને રોકીને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને તેમણે નશો કર્યો છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. મોડી રાત સુધી જુનાગઢ પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી, જેને કારણે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી.